ભારતના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણીના બાર જુલાઈના રોજ લગ્ન થયા હતા. જીઓ વર્લ્ડ સેન્ટરમાં અનંતે રાધિકા મર્ચન્ટ સાથે સાત ફેરા લીધા. કપલના લગ્નની અંદરની તસવીરો અને વિડીયો આવ્યા લાગ્યા છે. વધુ એક સુંદર વિડીયો સામે આવ્યો છે, જેમાં રાધિકા મર્ચન્ટની માતા શૈલા મર્ચન્ટ તેના જમાઈ રાજાનું ખાસ રીતે સ્વાગત કરતી જોવા મળે છે. અનંત અંબાણીની સાસુ શૈલા મર્ચન્ટનો જે વિડીયો સામે આવ્યો છે, તેમાં તે ગ્રીન સાડી પહેરીને ડાન્સ કરતી જોઈ શકાય છે. શૈલા મર્ચન્ટ મિથિલા કા કણ કણ ખિલા જમાઈ રાજા રામ મિલા ગીત પર ડાન્સ કરીને તેમના જમાઈનું સ્વાગત કરતી જોવા મળે છે. આ દરમિયાન અનંતની સાળી અંજલિ મર્ચન્ટ પણ તેની સાથે જોવા મળે છે. અનંત બીજી બાજુ ઊભો છે અને ખૂબ જ પ્રેમ અને આદર સાથે તેમનું પરફોર્મન્સ જોતો દેખાઈ રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.